એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજાની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જમીનની રીસર્વેની માપણી ફરીથી કરવાની માંગ કરતું કોંગ્રેસ. નેપાળ મેડિકલ કોલેજ અને આઈઆઈઆરએમએ એજ્યુકેશન કન્સલ્ટન્સી વચ્ચે સમજૂતીના કરારો. ફિલ્મ વોટ્સઅપ જિંદગીનું અમદાવાદ ખાતે પોસ્ટર અને ટ્રેલર લોન્ચ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महकी महकी।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
રાજ્યભરમાં ખેડૂતોની જમીનોની રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલી ફેર માપણીમાં ગંભીર ક્ષતિઓ અને ગોટાળા બહાર આવતા કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યભરમાં ની સમગ્ર માપણી અને પ્રમોલગેશન રદ કરવા અને સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજ મારફતે ન્યાયિક તપાસ કરવાની માંગણી કરવામાં આવી છે. કોંગ્રેસે આ ફેર માંગણીની પ્રક્રિયા માટે જવાબદાર અને ખેડૂતોના દસ્તાવેજો અને રેકોર્ડો સાથે ચેડા કરનાર તમામ અધિકારીઓ, ખાનગી એજન્સીઓ અને જવાબદાર મંત્રીઓ સામે ફોજદારી રાહે એફઆઈઆર દાખલ કરવા પણ ઉગ્ર માંગ કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાએ આ માંગણી ઉચ્ચારી હતી. ગુજરાત રાજ્યના રાજકારણમાં ફરીથી આના કારણે ગરમામો આવ્યો છે. ખેડૂતોની જમીનોની ફેર માપણીમાં ગોટાળાને લઈને રાજ્યભરમાં ખેડૂતોમાં ઉગ્ર રોષની લાગણી ફેલાઈ છે તેવો આક્ષેપ પણ અર્જુન મોઢવાડિયાએ કર્યો હતો. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે જમીનની નવી માપણી સંદર્ભે સરકારના બહાર આવેલા ગોટાળા અને ખેડૂતોએ ઊભી થયેલી બળવા જેવી સ્થિતિને લઈને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના 1.25 કરોડ સર્વે નંબરની માપણીમાં ગોટાળા થયાનું સ્વીકાર્યું અને ખેડૂતોને પાસેથી અરજીઓ મંગાવી પુનઃ માપણી કરી આપવાની કરેલી જાહેરાત પ્રજાને ગેરમાર્ગે દોરનારી છે. 18,000 ગામોના જમીનના રેકોર્ડનું થયેલું નવું promulgation Land and રેવન્યુ કોડની કલમ 211 હેઠળ રિવાઇઝ કરી પ્રમોલગેશન અને માપણી રદ કરી પુનઃ માપણી થવી જોઈએ. નવી ફેર માપણી અને નવા પ્રમોલગેશન દરમિયાન થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને સમગ્ર મામલામાં ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજને રાજ્ય સરકાર સામે તપાસ કરવી જોઈએ. તેમણે ઉમેર્યું કે રાજ્યમાં 5-10% નહીં પણ 100% ખેડૂતોની જમીન માપણી ખેતરમાં ગયા વિના જ ઘરે બેસીને કરવામાં આવી છે. આડેધડ અને ક્ષતિપૂર્ણ માપણી કરાઈ છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. કાગળ પર બતાવી નવી જમીન માપણીના આધારે તમામ ખેડૂતો નવા બનેલા નકશાઓ અને તેના આધારે તૈયાર થયેલા નવા રેકોર્ડ મુજબ જે તે વિસ્તારમાં પ્રાંત અધિકારીએ પ્રમોલગેશન કરી દીધું છે. હવે લેન્ડ રેવન્યુ કોડ મુજબ નકશો કે લેન્ડ રેકોર્ડમાં ખેડૂતોની અરજી મુજબ સુધારો ના થઈ શકે. જો સુધારો કરવો હોય તો સરકારે લેન્ડ રેવન્યુ કોડની કલમ 211 મુજબ તમામ પ્રમોલગેશન, તમામ નકશાઓ રિવાઇઝને રદ કરવા પડે અને નવેસરથી જમીન રેકોર્ડનું પ્રમોલગેશન કરવું પડે. દરમિયાન પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ જણાવ્યું હતું કે જમીન માપણી ખેતીની જમીન સાથે સરકારે રસ્તા, આડા માર્ગો અને કેડીઓ તેમજ નદીઓ, નહેરો, જંગલો, ખરાબો જે પણ નકશામાં બતાવ્યું નથી. આમ ઘણી ભૂલો આ નવી માપણીમાં કરવામાં આવી છે તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. તબીબી અને હેલ્થ સાયન્સના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ હવે કાઠમંડુ યુનિવર્સિટી અને આઈઆઈઆરએમએ એજ્યુકેશન કન્સલ્ટન્સી ગાંધીનગર વચ્ચે થયેલા સમજૂતી કરારને કારણે યુનિવર્સિટી સાથે જોડાયેલી નેપાળ મેડિકલ કોલેજમાં શિક્ષણ મેળવવા માટે સજ્જ બની શકશે. આ કરારના ભાગરૂપે આઈઆઈઆરએમએને ભારતમાં એનએમસીના એકમાત્ર પ્રતિનિધિ તરીકે સ્થાન પ્રાપ્ત થયું છે. નેપાળ મેડિકલ અને હેલ્થ સાયન્સ ક્ષેત્રે ઉપલબ્ધ લાભ અંગે ચર્ચા કરી સ્ક્રીનિંગ તથા ઓરિએન્ટેશન દ્વારા પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે. અત્યાર સુધીમાં 15થી 20 વિદ્યાર્થી રસ દાખવી ચૂક્યા છે અને તે નેપાળમાં પરીક્ષા આપવા માટે તૈયાર થયા છે. આઈઆઈઆરએમએ અને એનએમસી દ્વારા યોજાયેલી એક સંયુક્ત બેઠકને સંબોધિત કરતા આઈઆઈઆરએમના એજ્યુકેશન સોસાયટીના સીઈઓ પ્રભાકર શાહે જણાવ્યું કે ભારતના લોકોને નેપાળમાં પ્રવાસ માટે વિઝા કે પાસપોર્ટની જરૂર નથી. ભારતમાંથી માતા પિતા નેપાળની મેડિકલ કોલેજમાં મુલાકાત લઈ તેમના સંતાનોને કોઈ પણ અવરોધ વગર મળી શકે છે. વ્યક્તિ ભારતમાં જ પ્રવાસ કરી રહી હોય તેવું તેમને લાગશે. જે લોકોને ભારતમાં મેનેજમેન્ટ કોટા અને ડોનેશનની બેઠક દ્વારા શિક્ષણ પરવડી શકે તેમ ન હોય તેમના માટે નેપાળ માટે એક આ આદર્શ સ્થળ બની રહેશે.
ઓગસ્ટના રોજ રજૂ થનારી વોટ્સઅપ જિંદગી મૂવીનું અમદાવાદમાં રાજહંસ મલ્ટીપ્લેક્સ ખાતે પોસ્ટર અને ટ્રેલર લોન્ચ કરાયું છે. શક્તિ ફિલ્મ અને જે મિલન ફિલ્મ્સ દ્વારા નિર્મિત વોટ્સઅપ જિંદગીને બોલિવૂડ અને ટેલિવૂડના જાયન્ટ ડિરેક્ટર મનોજ લાલવાણીએ લખી છે અને ડિરેક્ટ કરી છે. મનોજ લાલવાણી ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની અને રાજુ બન ગયા જેન્ટલમેન, ક્યા પ્યાર ના કહીં પ્યાર ન હો જેવી મૂવી થી જાણીતા બનેલા છે. મૂવીનું સંગીત વઝીર અને મેરીકોમના તીસ મારખા જેવી હિન્દી ફિલ્મોના દ્વારા બોલિવૂડમાં જાણીતા બનેલા સંગીતકાર રોહિત કુલકર્ણીએ આપ્યું છે. મૂવીના ગીતો બોલિવૂડના લોકપ્રિય પ્લેબેક સિંગર શાન અને ઐશ્વર્યા મજમુદારના કંઠે ગવાયા છે. વોટ્સઅપ જિંદગીના રાઇટર ડિરેક્ટર મનોજ લાલવાણીએ જણાવ્યું કે આ મૂવી કોમેડી સાથે સાથે એક સામાજિક સંદેશો પણ આપે છે. મૂવીનું નિર્માણ એ રીતે કરવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ મૂવીના એક કેરેક્ટરને પોતાની રિયલ લાઈફ સાથે જોડી શકશે. વોટ્સઅપ જિંદગી મૂવી ચાર મિત્રોના જીવનની પટકથા છે. આ દરમિયાન એક ઘટના ઘટે છે જે તેમના જીવનમાં પરિવર્તન લાવે છે અને એમને સમજાવે છે કે એક જ કુટુંબ એ બધાને સાથે ભેગા રાખી રહેવું જોઈએ. મૂવીના પોસ્ટર અને ટ્રેલર લોન્ચ પ્રસંગે director Manoj Lalwani, creative director Karanjit Sujlam અને કલાકારો પ્રેમ ગઢવી, રવિ દેસાઈ, ગૌરવ પાસાવાળા, સોનુ ચંદ્રપાલ, જયકા યાજ્ઞિક, ટ્વિશા શુક્લા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.